નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હરિદ્વારમાં ભાજપની મહિલા કાર્યકરને ગઈકાલે સ્થાનિક પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. તેમના પર પોતાની સગીર દીકરી પર પોતાના જ બોયફ્રેન્ડ અને તેના મિત્ર દ્વારા સામૂહિક દુષ્કર્મ કરાવ્યું હોવાનો આરોપ છે. પોલીસે એક વર્ષ પહેલા હરિદ્વારમાં મહિલા મોરચો સંભાળનારી આ મહિલા કાર્યકર ઉપરાંત તેના બોયફ્રેન્ડની ધરપકડ કરી છે. થોડા મહિના પહેલા પતિ સાથે ઝઘડો થતા મહિલા એકલી રહેતી હતી, ત્યારે તેમણે પોતાની સગીર દીકરીને દારૂ પીવડાવીને પોતાના જ બોયફ્રેન્ડ અને મિત્રને સોંપી દીધી હતી. તેમણે સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. તેઓએ પીડિતાને આગ્રા વૃંદાવન લઈ જઈ તેની જ માતા સામે આઠ વખત દુષ્કર્મ ગુજાર્યું હતું. બાદમાં બાળકીને મોઢું ન ખોલવા માટે ધમકી આપવામાં આવી હતી. ઘટનાને મહિનાઓ વીતી ગયા બાદ પીડિતાએ પોતાના પિતાને આ અંગે જણાવ્યું હતું. મંગળવારે પિતાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પોતાની પત્ની, તેના બોયફ્રેન્ડ અને તેના સાથીદાર વિરુદ્ધ સગીરા પર સામૂહિક દુષ્કર્મ કરવાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધી ત્રણેયની ધરપકડ કરી હતી. બાળકીનું નિવેદન મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધવામાં આવ્યું છે.